લો ભાઈ ખૂબ મજા આપણા ચેરબી ના ભગવાન બોલું સમૂહ માતા બોલું લો ભાઈ મજા કોમણા ભૂવો ભક્તો મારા તેવડા અવસરમાં આયા છો ને પણ તમારું આયાનું પ્રમાણ મારો ભગવાન નહીં જવા છે અને આ કોકો નહીં જવા છે હું સમૂહની માતા નહીં જવા દઉં લો ભાઈ દરેકની લાજ મારો દીવાનો ભગવાન આવશે લોકો ભાઈ દરેક